નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આજે આપણે ફરી છીએ ખેતરની સફર પર. તો તમે આંબામાં હું તમને મોર બતાવું, મોર જોઈ શકો છો, પરંતુ એમાં હિંગ અને હળદરનો આપણે પ્રયોગ કરવા જઈ રહ્યા છીએ. આમાં મિત્રો થોડો ઘણો ફૂગનો પ્રભાવ દેખાઈ રહ્યો છે મોરમાં, તો આપણે એમાં હળદર અને હિંગ મિક્સ કરી અને છાંટીશું. તો એક પંપમાં કેટલું લેવાનું છે, કઈ રીતે છે, તો વિડીયો અંત સુધી જોતા રહો. મિત્રો, આ આંબામાં સુંદર મજાનો મોર આવી ગયો છે, તમે જોઈ શકો છો. આ આપણા પ્યોર ઓર્ગેનિક આંબા છે અને એમાં જુઓ તમે મોર. આમાં આંબામાં આ મોરમાં ક્યાંક થોડા ઘણા ફૂગના લક્ષણો છે, તો આપણે એની દવા કરવાની છે. મિત્રો મોર તમે જોઈ શકો છો. મિત્રો, આ પંપમાં આપણે હળદર નાખી છે 50 ગ્રામ જેટલી. હવે આપણે હિંગ નાખી રહ્યા છીએ, તમે જોઈ શકો છો.
50 ગ્રામ જેટલી હિંગ નાખી છે. હવે આપણે આમાં મિત્રો પાણી નાખશું. અને પછી આખો પાણીથી પંપ ભરી દઈશું. મિત્રો, આપણે પાણી નાખી રહ્યા છીએ. મિત્રો, આપણે આમાં હળદર અને હિંગ નાખી અને પાણી નાખી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. હવે પંપ ભરાઈ જાય એટલે આપણે આંબામાં જ્યાં મોર આવ્યો છે ત્યાં આનો છંટકાવ કરીશું. મિત્રો, આમાં આપણે હળદર, હિંગ અને સાથે સાથે ખાટી છાશ નાખી છે, તમે જોઈ શકો છો. હવે આપણે એનો છંટકાવ કરીશું. મિત્રો, આ મહિના દિવસની ખાટી છાશ છે. મિત્રો, આપણે હળદર, હિંગ 50-50 ગ્રામ લીધી છે અને 3 લીટર ખાટી છાશ આ પંપ એક પંપમાં નાખી છે. હવે આ આપણે જે આંબામાં મોર આવ્યો છે તેમાં એનો છંટકાવ કરી રહ્યા છીએ, જે ફૂગ નાશક અને નાશક છે મિત્રો, અને ખૂબ જ ઉત્તમ ઓર્ગેનિક ઔષધિ છે. તો તમે આ પ્રયોગ તમારી વાડીમાં કરો અને તમે કર્યો એનું શું પરિણામ મળ્યું એની કોમેન્ટ અવશ્ય કરો. આવા જ ખેતીના લાયક વિડીયો જોવા માટે મિત્રો એક પ્રવાસી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને બીજા ખેડૂતને અવશ્ય શેર કરો. આવજો.
I'm taking shots at the enemy. I'm gonna make it to the top, leave a legacy. If I got something to say, you better let me speak. Turn it up a new degree, bitch, you ain't seen anything. I pop off with the new rock, electronic, blow the sonic roof up. I'm too honest when I take a few shots. They're too toxic, need to take a new song.
And you cannot save me, 'cause I don't need saving.